પોતે દર્શન આપી રહ્યા હોય તેવી અનુભૂતિ કરી રહ્યા છે. શ્રાવણનો ત્રીજો સોમવાર પૂર્ણિમા રક્ષાબંધનનો સુભગ સમન્વય થતા શ્રી સોમનાથ તીર્થમાં ભાવિકોનો મહાસાગર એકઠો થયો હતો. વહેલી સવારે ચાર વાગ્યાથી મંદિરના દ્વાર ભક્તો માટે ખુલ્લા મુકાયા હતા, ત્યારે કતારબદ્ધ ભાવિકો સોમનાથ દાદાના દર્શન પ્રાપ્ત કરી ધન્ય થયા હતા. સોમનાથ મહાદેવને સવારનો શૃંગારમાં રાખડીઓનો ઉપયોગ કરીને મહાદેવને અલંકૃત કરાયા હતા અને સમગ્ર વિશ્વની રક્ષાની કામના કરવામાં આવી હતી. સવારે દસ વાગ્યા સુધીમાં ત્રીસ હજાર ભક્તોએ સોમનાથ મહાદેવના દર્શન કર્યા હતા.
સોમનાથ મહાદેવને રક્ષા સાથેનો જે શૃંગાર કર્યો છે તેના થકી સૌ દર્શનાર્થીઓ અભિભૂત થયા છે. આજે પાલખી યાત્રામાં પણ અર્ધનારીશ્વર રૂપે મહાદેવ અને પાર્વતીને વ્યાઘચર્મ અને ચુંદડી સાથે જે શણગાર કરીને પાલખી યાત્રા કાઢવામાં આવી છે, તેમાં પણ હજારો ભાવિકો ખૂબ ઉત્સાહભેર જોડાયા છે.
રક્ષાબંધનના પવિત્ર પર્વ પર પ્રથમ જ્યોતિર્લિંગ દેવાધિદેવ સોમનાથ મહાદેવના ચરણોમાં આવેલી બહેનોએ પોતાના ભાઈઓ અને પરિવારની સુખાકારીની પ્રાર્થના કરી હતી અને સાથે જ સરહદ પર દેશની રક્ષા કરનારા સૈનિકોને પોતાના ભાઈ માની તેમના